નવનીતભાઈને ન્યાય નહીં મળે એટલે સમજો કોળી સમાજને ન્યાય મળ્યો નથી. એક લાખ લોકોનું સન્માન સંમેલન જે કરવાનું છે એ બોટાદમાંથી થશે. આર્યન નવનીતભાઈને ન્યાય માટે, કોળી સમાજના ન્યાય માટે.
કોળી સમાજની માંગ કોઈ પીઆઈ કે ડીવાયએસપીની બદલી માટેની ક્યારેય હતી જ નહીં.
અને ભવિષ્યની અંદર જો ન્યાય નહીં મળે તો Botad જિલ્લાની અંદર સૌ પ્રથમ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે.
માત્ર બદલીથી Koli Samaj સંતુષ્ટ નથી થવાનો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે છું કૃણાલ. બુલેટિનની શરૂઆત કરીએ ગુજરાતના મહત્વપૂર્ણ સમાચારથી. તો છેલ્લા કેટલાક દિવસો થયા એ બોટાદના જે નવનીત બાલધીયા ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો એ ઘટનાને લઈ હજી પણ જે ચર્ચાઓ છે તે શરૂ છે. બોટાદના તરઘરા ગામે યોજાયેલ વિદ્યાર્થી સંમેલનમાં કરાઈ એક મોટી જાહેરાત. બગદાણાની બબાલમાં કોળી સમાજે મહાસંમેલન યોજવાની કરી જાહેરાત. પીડિત નવનીત બાલધીયાને ન્યાય નહીં મળે તો યોજાશે મહાસંમેલન. એક લાખ કોળી સમાજના લોકોનું આયોજન એ મહાસંમેલનની અંદર કરવામાં આવશે. એક લાખ કોળી સમાજના લોકોનું ગુજરાતમાં પ્રથમ સંમેલન છે તે યોજાશે, આવી જાહેરાત એ કરવામાં આવી છે. Botad જિલ્લા માંધાતા ગ્રુપના પ્રમુખ મયુર જમોડે કરી જાહેરાત. વિદ્યાર્થી સંમેલનમાં ધારાસભ્ય Umesh Makwana પણ રહ્યા હાજર, તો સાથે જ પૂર્વ ધારાસભ્ય Rutvij Makwana અને પુંજા વંશ પણ આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા. આ બોટાદના તરઘરા ગામે યોજાયેલ વિદ્યાર્થી સંમેલનની અંદર એ બગદાણાની બબાલમાં ન્યાય નહીં મળે તો એક લાખ કોળી સમાજના લોકોને ભેગા કરવાની જાહેરાત છે આ કાર્યક્રમમાંથી કરવામાં આવી છે. આજે બગદાણાના તરઘરા ગામે જ વિદ્યાર્થી સંમેલનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર પૂર્વ ધારાસભ્ય Rutvij Makwana સાથે જ પુંજા વંશ અને Umesh Makwana છે તેઓ પણ હાજર રહ્યા હતા. અને આ કાર્યક્રમમાંથી એ માંધાતા ગ્રુપના મયુર જમોડે આજે જાહેરાત છે તે કરી છે. અને જાહેરાતની અંદર કહેવામાં આવ્યું કે આખા ગુજરાતમાંથી અલગ અલગ જે વિસ્તારો છે તેમાંથી એક લાખ કોળી સમાજના લોકોને એકઠા કરી અને જો ન્યાય નહીં મળે તો મહાસંમેલનની પણ અહીંયાથી જાહેરાત છે તે કરવામાં આવી. શું કહ્યું એ એક લાખ કોળી સમાજના લોકોને ભેગા કરવાની વાત કરતા મયુર જમોડે, આવો તે પણ જોઈએ.
Botad જિલ્લા Koli Samaj સાથે છે અને રહેશે. આગામી દિવસોની અંદર જો સીટની રચના થઈ છે અને નવનીતભાઈને ન્યાય નહીં મળે એટલે સમજો કોળી સમાજને ન્યાય મળ્યો નથી. Botad જિલ્લાની અંદર એની શરૂઆત થશે. આખા ગુજરાતની અંદર સૌ પ્રથમ પહેલું મહાસંમેલન એક લાખ લોકોનું સન્માન સંમેલન જે કરવાનું છે એ બોટાદમાંથી થશે. આર્યન નવનીતભાઈને ન્યાય માટે, કોળી સમાજના ન્યાય માટે. જય હિન્દ, જય ભારત.
સમાજના શૈક્ષણિક, સામાજિક, આર્થિક, રાજકીય તમામ પ્રકારના ઉત્થાન માટે સમાજ આવનારા સમયની અંદર સંકલિત, સંયોજિત, સંગઠિત અને નિયંત્રિત દિશામાં પ્રયત્નો કરશે. એના ભાગરૂપે આ બધા પ્રયત્નો શરૂ થયા છે. આવનારા સમયની અંદર દરેક દિશામાં કોળી સમાજનો વિકાસ થાય એ પ્રકારના કાર્યક્રમો કરીશું.
ઋતુભાઈ, ખાસ કરીને બગદાણા બગદાણાની અંદર જે ઘટના ઘટી છે, આ ઘટનાને તમે કેવી રીતે જુઓ છો? તમે પણ મુલાકાત લીધી છે. ખાસ કરીને કોળી સમાજમાં એક એકતાનો સંદેશ પણ આવ્યો છે અને સાથે સાથે આગામી દિવસોમાં માનો કે સીટ દ્વારા ક્યાંય પણ કાચું કપાય તો Koli Samaj શું કરશે?
આ ઘટનાના કારણે Koli Samaj સંગઠિત ચોક્કસપણે થયો છે, પરંતુ જે સરકાર તરફથી સંકલિત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એનો ઉકેલ આજની તારીખે પણ નથી દેખાઈ રહ્યો. કોળી સમાજની માંગ કોઈ પીઆઈ કે ડીવાયએસપીની બદલી માટેની ક્યારેય હતી જ નહીં. માત્ર બદલીથી Koli Samaj સંતુષ્ટ નથી થવાનો. જ્યાં સુધી ભાઈ નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી સમાજ એક પ્લેટફોર્મ ઉપર આવી અને એના માટે લડતો રહેશે.
ઋતુભાઈ, ખાસ કરીને સીટ દ્વારા તપાસ શરૂ કરાઈ છે, આરોપીઓના વધુ રિમાન્ડ માંગ્યા છે, હાલ તપાસ ચાલુ છે. આને તમે આ તપાસને કઈ દિશામાં જોવો છો?
સામાન્ય માણસ પણ સમજી શકે એ દિશામાં તપાસ કરવાને બદલે સીટની રચના કરી અને સમય પસાર કરવાની જે ટેકનિક સરકાર દ્વારા અપનાવવામાં આવી છે એનાથી અમે બિલકુલપણે સંતુષ્ટ નથી. તપાસ સીટ કરે કે પીઆઈ કરે કે ડીવાયએસપી કરે, જે દિશામાં તપાસ થવી જોઈએ એ દિશામાં તપાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ સમય પસાર કરવાની પ્રક્રિયા સાથે અમે સંમત નથી.
કોળી સમાજની માંગ છે કે ભાઈ મુખ્ય આરોપી કોણ? મુખ્ય આરોપી?
કોળી સમાજની માંગ જે છે એ પ્રમાણે મુખ્ય આરોપી એ અત્યારના સંજોગોમાં તો જ્યાં સુધી નવનીતભાઈ જે વાત કરી રહ્યા છે અને એની અંદર એ સ્પષ્ટપણે ભાઈ જયરાજનું નામ લઈ રહ્યા છે, તો એ દિશામાં તપાસથી ના તો સરકારે ભાગવું જોઈએ, ના તપાસ કમિટીએ ભાગવું જોઈએ. તપાસ કરે, તપાસ કરવાના અંતે નિર્દોષ સાબિત થાય તો એ પછીની વાત છે, પરંતુ જ્યાં સુધી એ દિશામાં તપાસ જ નહીં થાય ત્યાં સુધી માત્ર સમય પસાર કરવાની વાત છે. અને અત્યારે જે રાજકીય કાર્યક્રમો છે એ પૂરા થાય ત્યાં સુધી કોઈ પણ રીતે સમય પસાર કરવો.
એ પ્રકારની એમની વાત હોય એવું લાગી રહ્યું છે.
સમસ્ત Koli Samaj આયોજિત માંધાતા ગ્રુપ, કોળી સેના અને અખિલ ભારતીય કોળી સમાજના આયોજન સહયોગથી Botad જિલ્લાનો સમસ્ત કોળી સમાજનો ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર Botad જિલ્લાના શહીદોનું સન્માન થયું છે, મહેમાનો અને વિદ્યાર્થીઓનું સન્માન, ભગવદ્ ગીતા સત્યના ધર્મના પ્રતીકને માન આપી એ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે.
મયુરભાઈ, ખાસ કરીને એક જાહેરાત પણ બગદાણા લઈને કરવામાં આવી છે, શું કહેશો?
હા, બગદાણાની અંદર Koli Samaj ઉપર જે અન્યાય થયો છે એના માટે Botad જિલ્લા Koli Samaj ગુજરાત રાજ્યના તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય, મિનિસ્ટર સાથે છે અને ભવિષ્યની અંદર જો ન્યાય નહીં મળે તો Botad જિલ્લાની અંદર સૌ પ્રથમ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે.